Hello friends, આજે આપણે બનાવીશું કેસર પિસ્તા શ્રીખંડ. શ્રીખંડને ક્રીમી અને ઘટ કેવી રીતે બનાવવું તે આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો જેના માટે આ ફૂલ ફેટનું બે કોથળી દૂધ લીધું છે, જેને આપણે ગરમ કરવા માટે મૂકીશું. દૂધને હલાવતા જઈશું અને ગરમ કરીશું અને ચારથી પાંચ ઉભરા આવે એવી રીતે આપણે ગરમ કરીશું.
આ રીતે ગરમ કરવાથી દૂધ થોડું ઘટ્ટ બનશે અને દહીંનો મસ્કો થોડો થીક બનશે. શ્રીખંડ બનાવવામાં દૂધને ગરમ કરવાની અને દહીં જમાવવાની પ્રોસેસને પ્રોપર ફોલો કરી હશે તો આપણો શ્રીખંડ એકદમ સરસ બજાર જેવો જ તૈયાર થશે.
તો બસ હવે દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ કરવા માટે મૂકીશું. તો હવે આ દૂધ ઠંડુ થઈને તૈયાર છે. થોડુંક વોર્મ હોય ત્યારે જ આપણે દહીં મેળવી લઈશું. તો આ રીતે પહેલાં એક ચમચી દહીં નાખી અને વાસણના તળિયામાં સ્પ્રેડ કરી લઈશું અને બીજી ચમચી આપણે વાસણની આજુબાજુ નાખી અને સ્પ્રેડ કરી લઈશું. તો બસ હવે આપણે દૂધને ઉમેરીશું. ટોટલ થઈને આપણે બે ચમચી મેળવણનો ઉપયોગ કર્યો છે અને ઢાંકણ ઢાંકીને આપણે પાંચથી છ કલાક માટે દહીં જમાવવા માટે મૂકી દઈશું. ઉનાળામાં પાંચથી છ કલાકમાં દહીં બની જશે. તો આ દહીં બનીને તૈયાર છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. તો જેના માટે આ એક એકદમ પતલું એવું સુતરાઉ કપડું લઈ લઈશું. એક તપેલીમાં તેને આ રીતે બાંધી લઈશું. આ રીતે તપેલીમાં જો તમે કપડું બાંધી લેશો તો તમારે એક્સ્ટ્રા કોઈ પોટલી બનાવવાની અને લટકાવવાની જરૂર નહીં પડે. આ રીતે તપેલીમાં જ બધું દહીંનું પાણી હશે તે નીકળી જશે. તો હવે આપણે તેમાં દહીં ઉમેરીશું. જે આપણે દહીં જમાયું હતું એ ઉમેરી લઈશું. હવે આપણે તેની ઉપર એક ડીશ ઢાંકી દઈશું અને આ આ વાસણને આપણે ડાયરેક્ટ ફ્રીજમાં બે કલાક માટે પાણી નીતરવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, પાણી સરસ નીતરી ગયું છે અને મસ્કો આપણો તૈયાર થઈ ગયો છે. ખોલીને જોઈ લઈશું. તો નીચે જે વધારાનું પાણી હોય એને આપણે દબાવીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, દહીંના મસ્કામાંથી આટલું પાણી છૂટું પડ્યું છે. તો હવે આ મસ્કો બનીને તૈયાર છે. હવે આપણે શ્રીખંડ બનાવવાની પ્રોસેસ કરીશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘટ આપણો ક્રીમી મસ્કો બનીને તૈયાર થયો છે. આપણે ચમચામાં લઈએ છીએ તો પણ એકદમ તરત ડ્રોપ નથી થતો. તો હવે આપણે એક ગળણીમાં મસ્કાને કાઢી લઈશું. આપણે ગળણીમાં મસ્કાને ઘસીને આપણે શ્રીખંડને તૈયાર કરીશું. તો જરૂર પૂરતી ખાંડ ઉમેરીશું. સૌના ઘરમાં જે પ્રમાણે ગળપણ ખવાતું હોય એ પ્રમાણે ટેસ્ટ મુજબ આપણે ખાંડ ઉમેરીશું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. દહીંનો મસ્કો અને ખાંડ બંને સાથે જ ચાળણીમાં ઘસવાથી શ્રીખંડનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે અને એકદમ પ્રોપર વ્યવસ્થિત રીતે બધું મિક્સ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ આપણે ઘસી લઈશું. તો આ બધું મિશ્રણ સરસ ઘસીને ગળાઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેક્સચર આવ્યું છે. તો શ્રીખંડના બધા મિશ્રણને આપણે બાઉલમાં લઈ લઈશું. તો બધા મિશ્રણને આપણે બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે એક વખત એને હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, શ્રીખંડની આ પ્રોસેસથી શ્રીખંડ કેટલો ક્રીમી થઈ ગયો છે. તો શ્રીખંડની આટલી પ્રોસેસ થાય પછી આપણે શ્રીખંડમાં જે ફ્લેવર ઉમેરવી હોય એ આપણે ઉમેરી શકાય. તો અત્યારે આપણે કેસર પિસ્તાની ફ્લેવર બનાવી રહ્યા છે, તો આપણે એ ઉમેરીશું. તો સૌથી પહેલાં મેં કેસરને પાણીમાં પલાળી રાખ્યું હતું, એ ઉમેરીશું. જરૂર પૂરતું આપણે કેસર ઉમેરીશું અને જરૂર જણાય તો આપણે આગળ થોડું કેસરને ઉમેરીશું. તો કેસર ઉમેરી અને આપણે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ત્યાર પછી પિસ્તા ઉમેરીશું. પિસ્તાનું પ્રમાણ વધારે રાખીશું. પિસ્તાને મેં પહેલેથી પાણીમાં પલાળી રાખ્યા હતા, એને ઝીણા ઝીણા કટ કરી લઈશું. એ જ પ્રમાણે બદામને કટ કરી લઈશું અને ઇલાયચીનો પાવડર. બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને હલાવી લઈશું. તો હવે આ બધું સરસ મિક્સ થઈને તૈયાર છે. થોડું કેસરનું પાણી ઉમેરીશું થોડો બ્રાઇટ કલર માટે અને થોડુંક કેસર આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. કેસર ઉમેરીને આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ શ્રીખંડનું મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે તેને ફ્રીજમાં બે કલાક માટે સેટ કરવા માટે મૂકીશું. તો બે કલાક પછી આ મિશ્રણ સેટ થઈને તૈયાર છે અને આપણો શ્રીખંડ પણ બનીને તૈયાર છે. હવે આપણે તેને ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી અને લચકા પડતો આપણો સરસ શ્રીખંડ બનીને તૈયાર થયો છે. હવે એક બાઉલમાં લઈને આપણે તેનું ગાર્નિશિંગ કરીશું.
તો ઝીણા સુધારેલા પિસ્તા અને કેસરથી આપણે તેનું ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે કેસર પિસ્તા શ્રીખંડ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.